ઉપશમ પ્રકરણ. સિદ્ધોના ઉપદેશને સાંભળીને રાજા જનકે એકાંતમાં રહીને સંસારની નશ્વરતા તથા આત્માના વિવેક વિજ્ઞાનને પ્રકાશિત કરનારા પોતાના અંતરના ઉદ્ગાર અને નિશ્ચયને પ્રગટ કર્યો. શ્રી વશિષ્ઠજી કહે, રઘુનંદન, તે સિદ્ધોના મુખેથી નીકળેલી તે ઉપદેશાત્મક વાત સાંભળી રાજા તુરત જ વૈરાગ્યને પ્રાપ્ત થઈ ગયા. તેઓ પોતાની સાથેના બધાય લોકોને ઘર તરફ દોરી ઉપવનમાંથી ચાલવા લાગ્યા અને બધાય લોકોને તેમના સ્થાન પર છોડી એકલા જ પોતાના ઊંચા મહેલ પર ચડી ગયા. ત્યાં લોકોની વર્તમાન અવસ્થાઓનું અવલોકન કરતા રહી તેમણે વ્યાકુળ થઈને પોતામાં ઉદ્ગાર પ્રગટ કર્યો કે હાય, બહુ દુઃખની વાત છે કે જન્મ, વૃદ્ધાવસ્થા, રોગ, મૃત્યુ વગેરેના કારણે તમામ લોકોની જે અત્યંત દુઃખમય સ્થિતિ છે તેમાં હું પ્રયત્નપૂર્વક આળોટી રહ્યો, આવા ગમનના ચક્કરમાં પડી રહ્યો, જે કાળનો કદી અંત થતો નથી. તેનો એક અલ્પ અંશ મારું જીવન છે. તે ક્ષણિક જીવનમાં હું આસક્ત થઈ રહ્યો, પોતાના મનને બાંધી રાખું છું. માત્ર મૃત્યુ પર્યંત રહેનારું મારું આ રાજ્ય શું છે? કાંઈ નથી. આટલાથી સંતુષ્ટ થઈ હું મૂર્ખ માણસની જેમ કેમ નિશ્ચિત થઈને બેઠો? મને મારી આ મૂર્ખતાનું દુઃખ કેમ નથી થતું? આ જગતમાં કોઈ વસ્તુ એવી છે જ નહીં જે સત્ય હોય, સુંદર હોય, ઉદાર હોય અને કોઈ કારણ વિના ઉત્પન્ન થઈ નિર્વિકાર રૂપે સ્થિત હોય. પછી મારી બુદ્ધિ અહીં શેમાં ફસાય? ક્યાં શાંતિ પ્રાપ્ત કરે? જે વસ્તુ દૂરની માનવામાં આવે તે પણ દૂર નથી, કેમ કે તે મારા મનમાં હાજર છે. આવો નિશ્ચય કરી હું બાહ્ય પદાર્થોના ચિંતનનો ત્યાગ કરી રહ્યો છું. પ્રતિ વર્ષ, પ્રતિ માસ, પ્રતિ દિવસ, પ્રતિ ક્ષણ જે દુઃખથી ભરપૂર એવા સાંસારિક સુખો વારંવાર ઉપલબ્ધ થાય તે વાસ્તવમાં દુઃખરૂપ છે. આજે જે મોટા મોટા લોકોના શિરોમણી બની બેઠા તે થોડા દિવસોમાં નીચે પડી જાય. ઓ મારા અભાગી ચિત્ત, પછી આ જગતની મહત્તામાં તારો આ કઈ જાતનો વિશ્વાસ છે? જો કે હું બુદ્ધિમાન છું, તો પણ જેમ સૂર્યદેવની આગળ તેમના પ્રકાશને ઢાંકી દેનારા કાળા વાદળો આવી જાય, તે પ્રમાણે મારી સામે આ આત્માના પ્રકાશને ઢાંકી દેનારો મોહ એકદમ ક્યાંથી આવી ગયો? આ બધા જ માન ભોગો સાથે મારે શું નિસ્બત? આ ભાઈ બંધુ પણ મારા કોણ છે? જેમ બાળક મિથ્યા ભૂતના ભયથી વ્યાકુળ થઈ જાય, તે જ પ્રમાણે હું આમાં મમતા રૂપી મિથ્યા સંબંધની કલ્પના કરી દુઃખી થઈ રહ્યો.
હું આ ભોગો સંબંધીઓમાં પોતે જ આસ્થા રાખી રહ્યો છું. આ આસ્થા તો જરા એટલે કે વૃદ્ધત્વ અને મૃત્યુની બહેનપણી છે, તેની પ્રાપ્તિ કરાવનારી છે અને સાથે સાથે સદાય ઉદ્વેગમાં નાખી દેનારી. આ ભોગ અને બંધુ બાંધવોની સંપત્તિ ચાલી જાય કે શાશ્વત રહે તેના પ્રત્યે મારો આગ્રહ શા માટે? પાણીના પરપોટાની શોભા જેમ મિથ્યા હોય તે પ્રમાણે આ છે. તે પ્રમાણે આ ભોગો અને સંપત્તિઓ જે ઉપલબ્ધ છે તે મિથ્યા છે. પ્રાચીન રાજાઓના તે વિપુલ વૈભવ, તે ભોગો અને તેમને અનુકૂળ એવા બંધુ બાંધવો આજે ક્યાં છે? તેમનું માત્ર સ્મરણ શેષ રહી ગયું. તેઓ સ્વરૂપથી વિદ્યમાન નથી. આ દ્રષ્ટાંત પર વિચાર કરતા વર્તમાન ભોગો સંપત્તિ પર શું વિશ્વાસ રાખી શકાય? પૂર્વકાળના પૃથ્વીપતિ રાજાઓ આજે ક્યાં છે? પૂર્વ કલ્પોમાં બ્રહ્માજીએ જેમનું સર્જન કર્યું તે બધાય જગત ક્યાં ચાલ્યા ગયા? જ્યારે પેલાનું સર્વ કાંઈ નષ્ટ થઈ ગયું ત્યારે આજના આ વૈભવ ભોગો પર મારો આ કેવો વિશ્વાસ? જેમ જળમાં અનેક પરપોટા સર્જાય અને વિલીન થાય તે પ્રમાણે લાખો ઇન્દ્રકાળના ગાલમાં ચાલ્યા ગયા. છતાં હું આ જીવનમાં આસ્થા રાખી બેઠો. સાધુ પુરુષો મારી આ મૂર્ખતા પર હસે. કરોડો બ્રહ્મા ચાલ્યા ગયા. કેટલી સૃષ્ટિ પરંપરા આવીને ચાલી ગઈ. અનેક રાજાઓ ધૂળની જેમ ઉડી ગયા. પછી મારા તુચ્છ જીવન પર કોઈ આસ્થા હોઈ શકે? આ તે હું આ ત્રણ પ્રકારની કલ્પના અસત્ય રૂપ છે. અહંકાર રૂપી પિશાચની ચુંગાલમાં ફસાયેલા મનુષ્યની જેમ હું શા માટે આ સુધી મૂર્ખની જેમ વિચારશૂન્ય થઈને બેસી રહ્યો? હું આ સર્વત્ર વ્યાપ્ત એવી કાળની સૂક્ષ્મ રેખા દ્વારા ક્ષણે ક્ષણે પોતાના આયુષ્યને નષ્ટ થતું જોવા છતાં જોતો નથી. જો કે દિવસો આજે પણ આવતા જતા રહે, છતાં આજ સુધી એક પણ દિવસ એવો જોયો નથી જેમાં મને નિત્ય એક સત્ય પરમાત્મા વસ્તુનો સાક્ષાત્કાર થયો હોય. હું એક કષ્ટમાંથી બીજા કષ્ટમાં પસાતો રહ્યો. આજે પણ જગતના તે ભોગોથી વિરક્ત નથી થયો. જે જે સુંદર વસ્તુઓમાં મેં દૃઢતાપૂર્વક સ્નેહ કર્યો તે બધી જ નષ્ટ થતી જોવા મળી.
આ સંસારમાં ઉત્તમ વસ્તુ કઈ છે? મનુષ્ય જગતના જે જે પદાર્થોમાં આસ્થા કરે, વિશ્વાસ કરે, તે તે પદાર્થોમાં તે મનુષ્યના દુઃખનું કારણ વારંવાર જોવા મળ્યું. મૂઢ મનુષ્ય બાલ્ય અવસ્થામાં એકમાત્ર અજ્ઞાનથી દુઃખી હોય, યુવા અવસ્થામાં કામદેવના બાણોથી ઘાયલ થાય અને અંતિમ અવસ્થામાં પરિવારના પાલન પોષણની ચિંતામાં બળ્યા કરે, ત્યારે પોતાના ઉદ્ધારની સાધના તે ક્યારે કરે? દુર્બુદ્ધિનો આ મનુષ્ય ઉત્પત્તિ વિનાશીલ રસીન વિષમ દુર્દશાઓથી દૂષિત અસાર સંસારમાં કઈ સાર વસ્તુને જોઈ રહ્યો? કોઈ સમર્થ પુરુષ રાજસૂય, અશ્વમેઘ વગેરે સેંકડો યજ્ઞનું અનુષ્ઠાન કરી વધારેમાં વધારે મહાકલ્પ સુધી સુખનો અહેસાસ કરાવનારા સ્વર્ગને પ્રાપ્ત કરે, જે મહાકાળની દ્રષ્ટિમાં તેનો એક અત્યંત અલ્પતમ અંશ છે. સ્વર્ગથી શ્રેષ્ઠ જે અનંત નિત્ય વિજ્ઞાન આનંદ ધન બ્રહ્મ છે, તેની પ્રાપ્તિ તેને થતી નથી. તે કયું સ્વર્ગ છે? અને આ પૃથ્વી, આ પાતાળમાં કયું એવું સ્થાન છે જ્યાં દુષ્ટ ભમરીઓની જેમ આપતીઓ આ જીવને પ્રભાવિત નથી કરતી? બધાય માનસિક દુઃખો પોતાના મનરૂપી બોર્ડમાં રહેનારા સર્પ છે અને આ બધી વ્યાધિઓ શરીર રૂપી ભૂમિ પર ખોદેલા ક્ષુદ્ર જળાશયો છે. આમનું નિવારણ કઈ રીતે કરી શકાય? સતના માથા પર અસત બેઠેલું છે, સુંદર પદાર્થોના માથા પર અસુંદરતા બેઠેલી છે, સુખોના માથા પર દુઃખ ચડી બેઠા. ત્યારે આમાં કઈ એવી એક પણ સત્ય વસ્તુ છે જેનો હું આશ્રય લઉં? આ બધી વસ્તુઓ મિથ્યા છે. અજ્ઞાનથી મોહિત ક્ષુદ્ર પ્રાણી જન્મે છે, મરે છે. આ પૃથ્વી તેવા લોકોથી ઠસોઠસ ભરેલે, જે સાધુઓથી પણ શ્રેષ્ઠ સાધુ છે, એવા મહાપુરુષો આ સંસારમાં દુર્લભ છે. નીલકમળ જેવી મનોહર, ભ્રમર જેવા ચંચળ નેત્રવાળી જે શ્રેષ્ઠ પ્રેમથી વિભૂષિત વિલાસી સ્ત્રીઓ છે, તે પણ ક્ષણ ભંગુર હોવાના કારણે તજવા યોગ્ય છે. સંસારમાં સુંદરથી સુંદર ગમે એટલા સ્થિરમાં સ્થિર પદાર્થો છે, પરંતુ તે બધાય પદાર્થો છેવટે ચિંતા અને દુઃખના કારણ બને. પછી તમે તેની ચિંતા કેમ કરો? તે સ્ત્રી, ધન, ઘર વગેરે વિચિત્ર સંપત્તિઓ માટે મનમાં આસક્તિ હોય તો તે પણ ઘણા પ્રયત્નોથી પ્રાપ્ત થવા યોગ્ય મનમાં આસક્તિ હોય તો તે પણ ઘણા પ્રયત્નોથી પ્રાપ્ત થવા યોગ્ય, દુઃખથી રક્ષણ કરવા યોગ્ય તથા અવશ્ય વિનાશશીલ હોવાથી મહાવિપત્તિ રૂપ છે એવો મારો મત છે. પરંતુ જો ધન, સંપત્તિ, બંધુજનોથી વિયોગરૂપી આપત્તિઓ પણ સાધુસંગ, તપસ્યા, જ્ઞાન પ્રાપ્તિ કરાવતી હોવાના કારણે અદ્ભુત અને કલ્યાણપ્રદ છે, આવો મનમાં નિશ્ચય થઈ જાય તો તે પણ વિવેક, વૈરાગ્ય મહાન સંપત્તિઓ છે એવું હું પોતે માનું. સમુદ્રમાં પ્રતિબિંબિત ચંદ્રમાની જેમ ક્ષણભંગુર, મિથ્યા, એકમાત્ર મનના પરિણામ સ્વરૂપ જે આ જગત છે એમાં આ મારું છે આવા અનોખા શબ્દો ક્યાંથી આવ્યા? એટલે કે એમાં મમતા કરવી વ્યર્થ છે. દીપકની જ્યોતમાં આસક્ત થયેલા પતંગિયાઓની જેમ હું દેશ, કાળ અને વસ્તુથી સીમિત, ત્રિવિધ તાપોથી સંતપ્ત, ક્યાં સુખ નામની વસ્તુઓમાં આસક્ત થઈ રહ્યો? નિરંતર દજાડનારા નરકના અગ્નિમાં આળોટવું કદાચ સારું હશે, પરંતુ સુખ દુઃખના પરિવર્તનવાળા વિષય ભોગોરૂપી સંસારમાં રહેવું યોગ્ય નથી. સંસાર જ તમામ દુઃખોની અંતિમ સીમા છે. તેમાં પડેલ શરીરને સુખની પ્રાપ્તિ ક્યાંથી થાય છે? જે બહારના આકાર માત્રથી સુંદર દેખાતી વિનાશને વરનારી મનરૂપી વાંદરાની તે ચંચળતા રૂપી વૃત્તિઓના અનુભવ પરથી હું આજથી જ એમાં રમણ કરીશ નહીં. જે સેંકડો આશારૂપી પાંસોથી ઓતપ્રોત અધોગતિ, ઉધર્વગતિ, સંતાપ આપનારી છે તે સંસારની વૃત્તિઓને મેં ખૂબ ભોગવી લીધી. હવે હું આમનાથી વિશ્રામ લઉં. હું જાગૃત છું, હર્ષ ઉત્સાહથી પરિપૂર્ણ છું. પોતાના પારમાર્થિક ધનને ચોરનારા મન નામના ચોરને મેં ઓળખી લીધું, તેથી હવે એને હું મારી નાખું, કેમ કે તેણે ચીરકાળથી મને માર્યો છે, મારું પતન કરાવ્યું. જેમ સૂર્યના તડકામાં ઝાકળના કણ ગળી જાય તે પ્રમાણે મારું મન યથાર્થ જ્ઞાન દ્વારા બ્રહ્મ તત્વમાં નિત્ય નિરંતર લીન થવા માટે બહુ જલ્દી જ લય પામશે. સિદ્ધ મહાપુરુષોએ નાના પ્રકારના ઉપદેશ દ્વારા મને સારી રીતે બોધ કરાવી દીધો. હવે હું પરમાનંદ સ્વરૂપ પરમાત્મામાં પ્રવેશ કરી રહ્યો. પરમાત્મા રૂપી મણીને પ્રાપ્ત કરી એકાંતમાં તેને જોતો રહી. હું બીજી બધી ઈચ્છાઓને શાંત કરીને સુખપૂર્વક સ્થિત રહીશ. આ શરીર હું છું, આ વિસ્તૃત ધન, રાજ્ય વગેરે મારું છે. આ પ્રકારે અંતઃકરણમાં સ્ફુરિત થયેલા અસત્ય રૂપનો યથાર્થ જ્ઞાન દ્વારા નાશ કરી અત્યંત બળવાન મનરૂપી શત્રુને ધ્યાનના અભ્યાસથી સારી પેઠે મારીને હું અતિશય શાંતિને પ્રાપ્ત થઈશ.
ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.